ये भी सत्य है कि अकेले आए हैं, अकेले ही जाना है। ये सत्य है कि कुछ लाए नहीं है और कुछ लेकर जा पाएंगे नहीं। लेकिन ये भी सत्य है कि परमात्मा सदा हमारे साथ में है। ये भी सत्य है कि प्रारब्ध के चलते हम आए हैं और कर्म लेकर के साथ जाएंगे। इकट्ठा किया हुआ छूट जाएगा और दिया हुआ साथ चलेगा। बड़ा उल्टा हिसाब है। અને જો એ ત્યાગ હશે, જો એ વહેંચવાની ભાવના હશે, તો જીવનમાં નિશ્ચિતપણે શાંતિ હશે. આપવાનો આનંદ. ગઈકાલે પણ ચર્ચા કરી હતી ને કે ભેગું કરીને એકલા એકલા ખાઈએ એના કરતાં ભેગા થઈને પછી ખાઈએ એનો કેવો આનંદ. અહીંયા આપણે ભેગા થઈને ખાવાનું છે, હરિના ગુણ ગાવાનું ને ભેગા થઈને જે પ્રસાદ એ જમીને જાજો. કોઈ પ્રસાદ લીધા વગર જશો નહીં. અને આ જે સમૂહની રસોઈ હોય ને, વરાની રસોઈ, એની મીઠાશ પણ કંઈક ગજબની હોય. સાથે મળો. અમારે ગુજરાતી રંગમંચ રંગભૂમિ ઉપર મુંબઈમાં એક નાટક ચાલતું હતું. મેં તો જોયું નહોતું, પણ છાપામાં વાંચીએ ને એની જાહેરાત, એટલે આમ મને એનું ટાઇટલ ગમ્યું, એકબીજાને ગમતા રહીએ. આપણે એવા થઈએ કે એકબીજાને ગમતા રહીએ. આનંદમાં રહો. ફરીથી, happiness is your resolution, is not outcome of something. જેણે ખુશ રહેવાનું નક્કી કરી લીધું એને કોઈ દુઃખી ન કરી શકે. અને ભાગવતમાં એવું એક પાત્ર એટલે પ્રહલાદ. પ્રહલાદ પ્રકૃષ્ટ લાદ યસ્ય, જેનો આહલાદ પ્રકૃષ્ટ છે, જેનો આનંદ પ્રકૃષ્ટ એટલો બધો વધેલો, એને કોઈ દુઃખી જ ન કરી. એના બાપાએ બહુ કર્યું એના ઉપર, એટલી વિતાડી, પણ આ છોકરો હસતો જ બોલો.
એના બાપા હિરણ્યકશિપુએ આટલો ત્રાસ ગુજાર્યો છતાં પણ પ્રહલાદના મોઢાની પ્રસન્નતા વિલીન નથી થઈ, હંમેશા આનંદમાં. પ્રહલાદ આહ્લાદ આનંદ જેનો પ્રકૃષ્ટ. એટલા માટે જે આનંદ સંત ફકીર કરે વો આનંદ નાહી અમીરી મેં. પૈસાનો આનંદ હોઈ શકે, પણ ભેગા કરવાના આનંદ કરતા પછી એને વહેંચવાનો આનંદ વધારે, ખાવાના આનંદ કરતા ખવડાવવાનો આનંદ વધારે. અને ભેગું કર્યું હોય, કમાયા હોય તો કોકને આપી શકાય ને ભાઈ. પેલું છે ને ગામડામાં એક જણાએ બીજા પાસે બીડી માગી તો ઓલા એ આપી નહીં, તો આણે વળી પાછો ઉપદેશ આપ્યો કે બીડી જેવી વસ્તુ નથી આપી શકતો તું, તું મરી જાય ત્યારે હારે હું લઈ જઈશ. માગી બીડી પીનારા પાછા ઉપદેશ ઊંચા આપે. બોલો, પોતે વ્યસન પાડવાનું ને બીજાને હિસાબે જોખમે. એટલે એણે ટીકા કરી કે બીડી જેવી વસ્તુ નથી આપી શકતો યાર, એકલો એકલો પીવે છે, તારી પાસે છે તોય નથી આપતો, બીડી જેવી નથી વસ્તુ આપી શકતો, મરી જાય ત્યારે તું શું મૂકીને જઈશ? તો આણે જવાબ આપ્યો કે હું મરી જઈશ ત્યારે હારે કાંઈ લઈને નહીં જાઉં. બરાબર, મરી જાય ત્યારે હારે હું લઈ જઈશ? મને ખબર છે કે હું મરી જઈશ ત્યારે હારે કાંઈ નહીં લઈ જાઉં, પણ તું તો મરી જાય ત્યારે મૂકીને હું જઈશ? હું કાંઈક મૂકીને તો જઈશ, સાથે કાંઈ નહીં લઈ જાઉં બરાબર, પણ કંઈક મૂકીને તો જઈશ, તું તો મૂકીને હું જઈશ? એટલે એની બૈરી બોલી, કેમ ભાઈ એ મૂકીને જશે? શું ભાભી? તો કે દેવું. મને એ જ વાતની ચિંતા છે કે આ માગ્યું બીડિયું પીવે છે, કોઈ દી કમાણા નથી, અને દેવું માથે એટલું બધું વધી ગયું છે, છોકરાઓ કેમ ચૂકવશે? તો કુછ કમાના તો હૈ, કુછ કરકે દિખાના હૈ, પુરુષાર્થ કરના હૈ, એ સામર્થ્ય હૈ કે કાંઈ નહોતું એમાંથી આખું સામ્રાજ્ય ઊભું કર્યું. પણ એના પછી આગળ બીજું સામર્થ્ય ઊભું કરવાનું, એના ત્યાગનું, જે કમાયા, જે એકઠું કર્યું એ આપી શકીએ છીએ? આપવાનો આનંદ. જોજો, આ મેન્ટલ હેલ્થ માટે બહુ સારું છે.
બિલીવ મી, મનની શાંતિ, મનનો આનંદ. તમે બધાને વાલા લાગો, આપતા રહીએ. આપવામાં પૈસા જ આપવા, પાઉંડિયા આપવા એમ નહીં, ક્ષમા આપવી એ પણ આપવું છે. કોઈને માન આપવું એ પણ આપવું છે. અરે સ્માઇલ આપવું, કોક સામે મળે ને good morning, very good morning, એ પણ આપવાનું. એ પાઉંડિયા હોય એ જ આપી શકે એવું થોડું છે. પ્રેમ આપો, સન્માન આપો, સ્માઇલ આપો, ક્ષમા આપો. આપવા જેવું ઘણું બધું છે, આપો તો ખરા. ઓલું છે ને જૂનું દ્રષ્ટાંત આપતો હતો કથામાં કે એક બાપા ગામડામાં બહાર હનુમાનની દેરીથી ઝાંપાથી આગળ વધી ગયા, વોકિંગ કરવા નીકળ્યા હતા, હાથમાં લાકડી લઈને, ધોતિયું, જબો, માથે ટોપી, હાથમાં લાકડીને વોકિંગ માટે નીકળેલા, પગમાં ચંપલા. તો થોડે દૂર ગયા ને તો ત્યાં એક બાવડી કૂવો ખોદાતો હતો, કોક ભાઈ કૂવો ખોદતા હતા. તો આ વળી ત્યાં જોવા ગયા કે પાણી નીકળ્યું કે નહીં, આ 5 દિવસથી ખોદે છે. તો આમ આગળ ઝૂક્યા, લાકડી આમ ટેકવીને અંદર આમ નજર કરી, પાણી નીકળ્યું કે નહીં. ત્યાં લાકડીથી ઢેફું ખયું. કૂવો તો કાંઈ બાંધેલો હતો નહીં, અને બાપા લહેર્યા ગયા અંદર. દોડો દોડો, બચાવો બચાવો, બૂમા બૂમ થઈ ગઈ. તો હનુમાનની દેરીએ 2-4 જુવાનિયા ત્યાં બેઠેલા, એણે બૂમ સાંભળી, દોડતા દોડતા આવ્યા. બાપા અંદર પડી ગયા. ધોતિયું પલળી ગયું, જબો પલળી ગયો, લાકડી એક બાજુ થોડું છોલાયેલું. કાઢો કાઢો કાઢો, બચાવો બચાવો. તો ઓલા છોકરાએ કીધું, બાપા અહીંયા હું કામ આવ્યા પણ તમે? એ કે હું તો જોતો તો ભગો કૂવો ખોદે પાણી નીકળ્યું કે નહીં. આ 5 દીથી કે મહેનત કરે છે, ગોઠણ ગોઠણ પાણી તો નીકળ્યું. એટલે કે તમે ડરો નહીં, ખાલી ગોઠણ ગોઠણ પાણી છે, ડૂબવાની કોઈ વાત નથી.
એ કે પણ મને બહાર કાઢો. એટલે છોકરાએ આમ હાથ લંબાવ્યો, બે જણાએ આનો હાથ પકડી રાખ્યો આ બાજુથી, અને આણે ઝૂકીને હાથ આપ્યો, દાદા હાથ લાવો, હાથ લાવો, એટલે પકડીને બહાર કાઢો. તો દાદા કૂવામાં આમ અદબ વળી ગયા. એ કે બહાર કાઢો, મને બહાર કાઢો, મને બચાવો. એટલે ઓલો કે પણ એટલા માટે તો આમ અડધો લટકું છું તમને, તમારો હાથ લાવો, કાંઈ કોઈ નિહાણીની જરૂર નથી, કાંઈ જ હાથ આપો તમે, પકડીને બહાર કાઢો. તો બાપા અદબ છોડે નહીં, બહાર કાઢો, મને બહાર કાઢો, બચાવી લ્યો, બચાવી લ્યો. અરે કે પણ હાથ તો આપો, હમણાં બહાર કાઢું ખેંચીને. ત્યાં બીજા એક દાદા આવડા અંદર પડી ગયા હતા ને એના મિત્ર ત્યાંથી નીકળતા હતા, એટલે કીધું શું છે આ બધું, આ ડખો શું છે? અરે કે કાંઈ નહીં, આ અંદર પડી ગયા કૂવામાં, અને કહીએ છીએ કે હાથ લાવો તમારો, હમણાં પકડીને બહાર કાઢીએ. તો બચાવો બચાવો, બહાર કાઢો, બહાર કાઢો, બૂમાબૂમ ચાલુ છે, પણ અદબ વાળી ગયા છે ને હાથ આપતા નથી. ત્યાં આવડા દાદા અંદર નજર કરીને કે ચંપક. પછી ઓલા છોકરાઓને કે એ ચંપક હાથ ન આપે, એને કોઈ દી કોઈને કાંઈ આપ્યું નથી, એ તમને હાથ આપે? એને બદલે તમે એમ કરો, એને કયો ચંપક કાકા મારો હાથ લ્યો. અને ખરેખર ઓલા જુવાનિયાએ કીધું, એ કાકા મારો હાથ લ્યો. ફટ નારાની અદબ છોડીને હાથ પકડી લીધો અને બહાર. બોલો, આટલી હદે ઘણા લેવતા હોય, દેવતા નહીં. લેવામાં જ સમજે, દેવાની વાત નહીં. તમે આપણા શાસ્ત્રોનું જો દર્શન કરો, આ સૃષ્ટિના તમે દર્શન કરો, તો એમાં સ્પષ્ટ છે કે સૃષ્ટિના પ્રત્યેક તત્વ જે કંઈ પામે છે એ દેવામાં સંલગ્ન છે. અને દેવું, આપણે ત્યાં ઋણ હોય ને, ડેટ, એને શું કે ગુજરાતીમાં? દેવું. દેવું પડે, એનું નામ દેવું. Giving is living. તો ફરીથી ઈશાવાસ્યોપનિષદનો એ મંત્ર યાદ કરીએ. ઈશાવાસ્યમિદમ સર્વમ યત્કિંચ જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજીથા મા ગૃધઃ કસ્ય સ્વિધનમ. એમાં આનંદ છે. વહેંચો, તમે એકલા નથી, આ બધાની સાથે છો. સંપત્તિ સદુપયોગ કરવા માટે છે. એવી રીતે જીવો કે એકબીજાને ગમતા રહો.
આ પરમ સત્યનું દર્શન કરાવનાર શ્રીમદ ભાગવત મંગલાચરણ. વ્યાસ ભગવાન એ પરમ સત્યનું ધ્યાન કરે છે. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ શ્ચાર્થેષ્વભિઘ્નસ્વરાટ તેને બ્રહ્મ હૃદાય આદિ કવયે મુહ્યંતિ યત સૂરયઃ તેજો વારિ મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ. વ્યાસ ભગવાને ભાગવતના પ્રારંભે મંગલાચરણ કર્યું, ભગવાન શુકદેવજીએ મધ્યમાં મંગલાચરણ કર્યું અને નૈમિષારણ્યમાં સુત પુરાણીએ ભાગવતના અંતે મંગલાશંસા કરી છે. પ્રારંભે અને મધ્ય અને અંતે ત્રણેય જગ્યાએ મંગલાચરણ કરવાનો શિરસ્તો, સામાન્ય એક પરિપાટી, એનું રક્ષણ શ્રીમદ ભાગવતમાં પણ થયું છે. તો પ્રારંભે ભગવાન વેદવ્યાસજીનું મંગલાચરણ છે. ભગવાનનું નામ લઈને ચાલુ કરવું. આપણે કાંઈક હોય ને એમ કે ચાલુ કરો ને ભગવાનનું નામ લઈને, બધું થઈ રહેશે. ભગવાનના કામ ભગવાન પૂરા કરે. તમે સવારના ઉઠો એટલે ભગવાનનું સ્મરણ કરો, એ તમારું મંગલાચરણ છે. પ્રાતસ્મરામિ હૃદય સંસ્ફુરદાત્મતત્વમ સચ્ચિત સુખમ પરમહંસ ગતિમ તુરીયમ યત સ્વપ્ન જાગર સુષુપ્તમવૈતિ નિત્યમ તદ્બ્રહ્મ નિષ્કલમહમ ન ચ ભૂત સંગઃ.
જ્ઞાની પુરુષો છે ને આત્માનંદી, એ વહેલી સવારે આવી રીતનું ચિંતન કરે. તદ્બ્રહ્મ નિષ્કલમહમ ન ચ ભૂત સંગ. એ ભૂત સંગ, આ પાંચ મહાભૂતનો સંગ, પાંચે ભેગા થયા ને એને સંઘ કહેવાય. ભૂત સંઘ, આકાશ, વાયુ, જળ, તેજ, પૃથ્વી, આ પાંચે મહાભૂતનો સંગ. ન ચ ભૂત સંગ, હું આ પાંચ ભૌતિક શરીર નથી. પ્રાતસ્મરામિ હૃદિ, હૃદિ એટલે હૃદયમાં, પ્રાતસ્મરામિ હૃદિ સંસ્ફુરદાત્મતત્વમ, એમાં જ એનું સંસ્ફુરણ છે એવું જે આત્મતત્વ ચૈતન્ય. સચ્ચિત સુખમ, સચ્ચિત આનંદ સ્વરૂપ જે છે. પરમહંસ ગતિમ, જો પરમહંસો કી ગતિ, તુરીયમ, તુરીય. યત સ્વપ્ન જાગર સુષુપ્તમવૈતિ નિત્યમ. વાવ, वो चैतन्य जागृत से स्वप्न में, स्वप्न से सुषुप्ति में, सुषुप्ति से फिर जागृत में ले आता है, है ना? આપણે જાગતા હોઈએ, આનંદ કરતા હોઈએ અને પછી બગાસા આવવા માંડે. I am calling my day off now, going to sleep now, okay, good night. શું બોલો તમે લોકો? સ્વીટ ડ્રીમ્સ ને એવું નહીં, એટલે સ્લીપ ટાઈટ એવું કંઈક બોલો જ ને, ગુડ નાઇટ. તો પછી આપણે સૂઈ જઈએ એટલે જાગ્રતમાંથી બીજી અવસ્થામાં સરકી જઈએ, સ્વપ્ન. ઓલા કીધું ને સ્વીટ ડ્રીમ્સ, બધા ડ્રીમ્સ સ્વીટ તો નથી હોતા, ક્યારેક કહેવાય આવે એટલા માટે સ્વીટ ડ્રીમ્સ એવું આપણે, પણ સ્વપ્નમાં સરકી જઈએ. પણ કોઈ પણ સ્વપ્ન લાંબુ ચાલે નહીં. પછી એક સમય એવો આવે કે આપણે સુષુપ્તિમાં સરકી જઈએ, સાઉન્ડ સ્લીપ, ગાઢી નિદ્રા. એ ત્યારે મગજના તરંગો કેવા હોય છે એ બધું આ બધા મનોવૈજ્ઞાનિકો શીખવાડે ને, હું ઓલા થેટા ને આન તેને એવું કંઈક બધા હોય છે અલગ અલગ એના તરંગો મગજના. તો પછી એકદમ સાઉન્ડ સ્લીપ, એમાં સ્વપ્ન પણ નહીં. અને પછી પાછો એક સમય આવે કે એનો ટાઈમ થાય ને આંખ ખુલી જાય. કોણ જગાડે છે?